મારું નામ છે મેહુલ પરમાર. મૈત્રી સંસ્થામાં આજે ફ્રી ડાયગ્નોસિસ અને એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેનો પર્પઝ એવો છે કે માનસિક દિવ્યાંગ બાળકો, cerebral palsy, autism, Down syndrome વગેરે જેવા બાળકોનું મેડિકલ સારવાર થાય અને એના દ્વારા એમને જે કંઈ પણ નાના મોટા ઇસ્યુ છે એ ત- અત્યારે જ ખબર પડી જાય તો એના આધારે એમનું નિદાન અને સારવાર કરી શકીએ. ગત વર્ષે અમે તેર બાળકોને આંખના ચશ્મા કર્યા આપ્યા હતા. એક બાળકને મોતિયાનું ઓપરેશન કર્યું હતું અને સત્તર દીકરીઓને જે ગાયનેકના પ્રશ્નો હતા એની પણ અ, સારવાર અને ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. આ કેમ્પ બાદ પણ એ બાળકોને જે જે તકલીફ છે એ તમામ તકલીફોનું સારવાર કરવામાં આવશે. એમાં E N T, physiotherapist, speech therapist, occupational therapist, general physician, orthopedic surgeon વગેરે જેવા ડોક્ટરોએ અ, દરેક બાળકોનું નિદાન કરી અને એનો સારવાર એનો સારવાર માટેનો પ્લાન બનાવીને આપ્યો છે. આ મેડિકલ કેમ્પમાં નડિયાદ સિવિલ હોસ્પિટલ ડોક્ટર સુપ્રીત પ્રભુ અને અ, બરોડા ખાતે સુમનદીપ વિદ્યાપીઠ છે, એમાં સ્પીચ અને ઓડિયોલોજી ડિપાર્ટમેન્ટમાંથી ડોક્ટર વિકાસ અ, કુમાર અને એમની સાથે રાધિકા મેડમ અમારી પાસે આવ્યા છે. ઓક્યુપેશનલ થેરાપિસ્ટ તરીકે પણ બરોડાથી અ, ખુશ્બુ મેડમ આવ્યા છે અને ફિઝિયોથેરાપીમાં જામનગરથી ડોક્ટર ધ્રુવી મેડમ આવ્યા છે.